આ છોકરી ગમે ત્યારે આવે ને ત્યારે ધોડે ધોડે જ કરતી હોય, કોઈ દી શાંતિથી બે નહીં. અત્યારે જો આના કપડાં લેવા જાય છે. અમે 1, 2, 3 ને 4, આના એકના કપડાં લેવા અમે 4 જણા જાય છીએ.
તો ક્યાં નાચો મેં?
આ છોકરી કોઈ દી નિરાંતે બે હોવા ન દે.
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है।
હાલો તો હવે શોપિંગ કરી આવીએ અમારા ભાણભાઈની. તો ભાઈ જો અમારી ખરીદી ચાલુ થઈ ગઈ છે અમારા ભાણી બેન હાટુથી. અને આ બેન પસંદ કરે છે અને અમારા વાઈફ પસંદ કરવા આવ્યા છે.
ચોઈસ કેવી કરીએ એમ હવે પસંદ.
હા, જેણે મને પસંદ કર્યો હતો. કપડાં પસંદ કરશે.
હવે કપડા પસંદ કરશે.
હા, જો દીદી, એ કેમ લાગે દીદી? જોઈએ.
અને ઉપર આ અંદર અને આ ઉપર, આ ઉપર, આ જોડી ટી-શર્ટ ઉપર પહેરાવો તો હાલે.
હા, આ ઉપર. હમ.
ઉપર હાલે,
બરાબર.
અંદર ઉપર ગમે. કઈ અલગ ટી-શર્ટ બતાવી.
અલગ બતાવો.
કેવું લાગે છે?
મસ્ત.
મસ્ત લાગે ને? ડીજે વાલે બાબુ મેરા ગાના તો બજા. સમજા, આ લઈ લઈએ આપણે.
હા, સારું લાગે છે.
કેવું લાગે? સારું લાગે ને? ડીજે વાલે બાબુ.
ડીજે વાલે બાબુ. હે જ્યાં હોય ને આમ શાંતિથી બેહવાનું જ ન હોય, કઈ વસ્તુને આમ રહેવા જ ન દે, અડે અડે કર્યા જ કરશે નાના છોકરાને તો.
કેવું લાગે? તો ભાઈ એ છે તો આવું આપણે નાના હતા ત્યારે આવું જોયું નહોતું, અત્યારે દેખાય તો ટ્રાય કરવી.
बहुत मनुष्य लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर।
આ છોકરો તને મારી ઘડે સાનો મનો કઈ બેહે નહીં. જો નાટક જોવો ના, જામ જામ જા, કા સામે નાટક કરે ઊભો ઊભો. એને મારી ઘડે છે, અહીંયા આવી ગયો છે. આપણને કઈ ખબર પડે ને, આપણને લઈને આવ્યા કા, આપણને કઈ ખબર પડે ને, એ બધા વહીવટ કર્યા કરે.
મોટી સાઈઝ આવે કે
જો
મોટી સાઈઝ આવે, મોટી હોય નાની હોય.
પિયાન મમ્મી વખત મગાવેલું છે, મેં પૂછી લઉં ગમે તો.
ભાઈ 5 મિનિટ આ ભાઈ ને હું તો ને એટલે હક ન થાય.
જો આ ટી શર્ટ,
હવે જગાડીને પૂછવા આવી છે કયું લેવું એમ.
હાલો.
આ ટી શર્ટ પસંદ કર્યું, સારું છે.
હા, આનું તાર મમ્મીને આપને જરાક.
હા, એ તો સારું જ હોય ને,
પણ આમાં છે ને થોડુંક આ નીકળી ગયું છે, જો
એ તો સોટાડી દે નહીં લોકો.
હા, પણ કલર નીકળી ગયો ઈ.
આ નીકળી ગયું છે અને થોડુંક અહીંયા ડાગા જેવું છે, પણ આ ગમી ગયું છે ટી શર્ટ. કલર સારો છે. અમારે આધું ધોળી છે ને તો આધું ને આ કલર સૂટ થાય.
Oh પાણી બેનને આ શૂટ થાય એટલે આ
એ અમારે આ પસંદ કર્યું.
મેં શું કહું છે, કપડા લેવા આવી છું, એમાં એક પેર બહુ મસ્ત છે, પ્લાઝો
અમે નક્કી કર્યું છે. હવે બીજું છે
બીજું હવે આની નીચે શોટી,
છે ને ઉપર ટી શર્ટ બહુ ફેન્સી છે.
એની નીચે ચોટી.
ટી શર્ટ ને નીચે શોટી કઢાવવાની.
હાલો ભાઈ,
પછી હજી જીન્સ જોવાનું છે. હજી એકાદું ટી શર્ટ મળે ને તો હજી એકાદું ટી શર્ટ ને હવે પછી સમર્થના કપડા જોવાના.
પ્લાઝો બીજું મને એટલું બધું મજા નથી આવી. આ તો હું એક જ ટી શર્ટ લઉં છું.
હવે હું જાગું કે હુઈ જાઉં?
હવે હુઈ જાવ પાછા, પસંદ
હા,
ચોટી નો તો નથી મજા આવે એવું.
કરીને પછી પાછા જાગી જાજો.
હાલો ભાઈ, ઘડીક પાછા હુઈ જાય. હમણાં 5 મિનિટ થાય ને ત્યાં પાછું બીજું પસંદ કરીને પાછો જગાડે. એટલે ઘડીક હુઈ જાય આપણે, બરોબર છે?
એવી પેર છે, લેવી પેર એવી, એટલે પેર નથી, એ લોકો તો અલગ અલગ કરાવેલું છે એવી ચોટી ને.
Good night. તો એટલી ઘડીક અમે માથાકૂટ કરી, એમાં બતાવી તો કેટલું લીધું?
એક ટી શર્ટ
એક ટી શર્ટ અમે લીધું છે. હવે પાછા એમની બીજી દુકાન છે ને જાય છે લેવા, બરોબર છે? હવે ત્યાં જઈને જોઈ ત્યાંથી હું લેવી છીએ એમ. આ એવડી મોટી દુકાનમાંથી એક પીસ લીધો છે અમે. આવી ગયા અહીંયા શક્તિમાં. શર્ટની દુકાને આવ્યા છે એ પાછા. હવે શેઠ ઓલી દુકાન આખી ખોલી, એમાંથી એક જ મળ્યું.
હોય કઈ એમ કેમ
હા, એક જ મળ્યું. હવે પાછું અહીંથી બીજું કે બતાવો. હાલો,
નવું માલ લેવાની હોય એટલે
મોકલો,
અમે આ દુકાનમાં ચેક કરવા આવ્યા છીએ. હવે આ દુકાનમાં કેટલુંક લઈએ હવે જોઈએ. અમે અહીં મળી જાય ને?
બધી વસ્તુ મળી જાય, બરોબર.
હાલો ભાઈ, શેઠ કહે છે મળી જાય, હવે જોઈએ કેટલુંક મળે.
ચાલ, આનું બતાવો.
અમારે ભાણિયા ભાઈ લેવાની છે. હાલો,
ભાનુભાઈ લેવાના છે.
હા ભાઈ નું જા ભાઈ ઉભા એનું.
હે ભાનુભાઈ, મામાનો ગાડીઓ કયો છે કે? હે
આ તમારી દુકાન જ પહેરી છે પેન્ટ તમે, આ તમારી દુકાન જ છે.
મામાનો ગાડીઓ કયો કે આજ
હા, દિવાળીમાં નતા લઈ ગયા તમે?
દિવાળી કર્યો તો હવે અત્યારે એ જોઈએ હવે શું થાય છે, મામાનો થાય છે કે પછી એને આપે છે એમ. કા
મામીનો થતો.
જોઈએ હવે શું થાય.
નણંદ ભોજાએ જો આખો ઢગલો કાઢ્યો છે, બરોબર છે ને? હજી આખા આખા ખોખા ખાલી કરાવે છે, તો ક્યારે ગોતી લે કોને ખબર. જો મળ્યો ભાઈ, તને મળ્યો કઈ?
દુકાન ખાલી કરાવશું એવું લાગતું.
હવે કારણ કે શિયાળો હોય કે આ લોકો પહેરી.
લઈ દે, લઈ દે તો પહેરે, ન લઈ દે ક્યાંથી પહેરે? બોલો જો અહીંયા છે ઓલો ડીજે વાલે બાબુ જો
હા,
આ બધું લઈ જાય.
હાલ તો સંગવા બાજુ. હા, હાલો, લઈ જ જઈએ.
એક ટી શર્ટ તો પસંદ આવ્યું છે હવે.
આવ્યું.
હા, ટ્રાય કરાવે જો.
હાલો ભાઈ, ટ્રાય કરાવે છે.
આનું
अभी मजा आएगा ना भिड़ो।
માથું એક તો મોટું રહ્યું ને, બટન નહીં ખોલ્યા હોય મેં, આમ તો એનો આવ્યો.
બટન તો ખોલ, પણ કેટલા બટન છે જો તો ખરી પેલા.
ત્રણે ત્રણ ખોલ નાખ્યા.
હવે આપણો વાંકે દુકાન વાળાનો વાંકામાં
તારો મોટા માથાળો છે, એમાં દુકાન વાળા શું કરે?
મોટું છે.
પેલા પાછળથી ઉતાર, પછી આગળથી ઉતારે.
જો નહીં આવે લે. લે.
આ સમસનું માપની સાઈઝ સીવડાવવું પડે.
સમો આ બાજુ જોતો બાપડે આમ રાખ હાલે, પછી નીચે જીન્સ પહેરવાનું.
સમજો બસ.
માથું નથી આવતું આમાં. એક નંબર મોટો બતાવો.
હવે સમજ છે ને માપની સાઈઝ લેવાની, માપનું આપણે સાઈઝ લઈને ટી શર્ટ સીવડાવવાનું.
ટી શર્ટ
માપની સાઈઝ નહીં, મોટા માથાળો છે, મોટું માથું લેવાનું. આ અમારા મોટા માથાળો છે, જા માથાનું.
માથાનું માપ લેવાનું, આમ આમ માથું માપીને ટી શર્ટ સીવડાવવાનું. અમારે સ્પેશિયલ ઓર્ડર આપીને બનાવડાવવું પડશે, મળશે નહીં.
એને બધું લેવું. પેન્ટ હાલી જાય છે પણ ટી શર્ટમાં માપ નથી મળતા કોઈ વાત.
પેન્ટ તો ગમી ગયું પણ ટી શર્ટ નથી હવે ત્યાં.
આવો કલર બતાવો લાઈટ.
સર અમને વ્હાઈટ ટી શર્ટ બતાવે છે, તો એમ કહું છું કે વ્હાઈટ ટી શર્ટ કદાચ તમે ઘરે દેવા આવશો ને તોય અમે નહીં લઈ, કારણ કે મેલા એટલા કરે છે ને બાયો.
વાહ સમૂહ વાહ, કેવો મસ્ત છે બેન ને ગમે. ધોવા હોય અમારે એટલે વ્હાઈટ કલર થી અમને કંટાળો આવે.
એટલે વ્હાઈટ કલર તો છે ને લઈને તો 100 વખત વિચાર કરવાનો કે આ બાયુનો શું જવાબ આવશે એ પ્રમાણે.
હાલ આ જીન્સ કાઢે.
તમારે એવી પ્રોબ્લેમ આવે છે તો
તમે ઘરની દુકાન તો વ્હાઈટ નહીં કરતા હોય ને,
તમારે એમને તમારે આવે છે તો એમને ઓલે વ્હાઈટ કલર બતાવો છો
ધંધો છે ને અમારો તો.
અમારું કામ જ વેચવાનું છે.
આની ફેશન વહી ગઈ છે બટા.
કેની પણ લઈ દે ને, પણ આવડા લઈ દે ને, પણ હું પણ ન્યા આ ભાઈ કેટલી શીંગો છે આમ જોતો, આમ જો
સારું પણ આ કલર નથી ગમતો મને.
ऐसा नहीं कि पहले गरीब थे फिर अमीर हो गए फिर गरीब हो गए, नहीं, हम शुद्ध गरीब हैं।
થોડા કલર ગમવો જોઈએ ને.
આ કેટલી શીંગો છે. આ જો આ છોકરાને એક પેન્ટ લેવું છે એ નથી લઈ દેતી. હાવ આમ ન હોય, આમ ન હોય બાવલી, હાવ આમ ન હોય, આમ ન.
વાંધો નહીં, મારે નથી લેવું પેન્ટ, મને ગમતું
હું અહીંયા ભાણિયાના કપડા લેવાનું કોઈ દી પૂછ્યું નહીં આ લેવાનું, આ લઈ લીધું હોય તું તો આ નહીં ના નહીં, કેટલું કંજુસાઈ કરશો, આમ ન હોય.
તો લોકમાં મારી ઇજ્જત ના કાકરા
હા
તમે નો આવ્યા હોત ને, તમે નો આવ્યા હોત
કરવા.
આ પૂછે શેઠ આપણે કપડા લેવા આવ્યા કોઈ દી આમ તેમ જો લઈને
ને લઈને વહી આવ્યા હોત,
ના, 5 મિનિટમાં જોડી ફિક્સ.
વયા ગયા
હા,
જો બસ અમે સીધા લઈને વયા ગયા.
લઈને વૈયા જઈ. ભાણિયા ભાણકીના બે ના લઈને વૈયા જઈ.
તો તારે તારે તો પાછા આમ નહીં તેમ નહીં,
હવે ચાર ના લઈ લઈ, બે અમારા ને બે એના, ચારે ના લઈને વૈયા જઈ ફટાફટ.
તો એક જણાને નથી લઈ શકતી.
નહીં નથી.
હા જો આમ જો અડધી દુકાન ખાલી કરી નાખી.
આમ તો પકડી મૂકું આમ
અડધી ખાલી થઈ ગઈ ભાઈ,
હમણાં
પણ ઉભો તો
અડધી ખાલી થઈ ગઈ.
થોડીક વાર થાય ને દુકાન વાળા કહે બસ અમે થાકી ગયા, હવે તમે જાઓ એમ કે.
તું લાઈ તો ખરા યાર, મોકલી
જે કપડા અમે લીધા ને એક પેન્ટ ને ટી શર્ટ, એને પૈસા નથી જોતા, તમે જાઓ એમ.
ये कोई तरीका है भीख मांगने का?
સમજ મૂક તો ખરા યાર.
શેઠ દાંત કાઢા હાજીને એમણે ન લઈને મિયા જાય. રાજી થઈ ગયા આ ભાઈ ને શેઠ ને બે, કારણ કે ખબર છે હવે ખરીદી કરીને જાય છે એમ, એટલે નિરાંતે રહેવા દે.
કાંઈક તો લીધું એમ.
હા કાંઈક તો લઈને ગયા ખોટા.
ત્યારના હેરાન કરતા.
હારું હાલો શેઠ.
ઓલું લેવાનું છે બેન ને ટી શર્ટ ને એવું
હો ના ના નથી લેવાનું.
હા હા, તમને નહીં ગમી ગયું પ્લાઝો વાળી આખી પેટ
પૂછું પેલા.
જો તમારે પણ જો નાના છોકરાઓમાં કપડાં જોતા હોય એ પણ સારી ક્વોલિટીમાં, તો આપણે શક્તિ નોવેલ્ટી અને નાઇટવેર અને શક્તિ ફેશન
એક બે વાર એવું
જે શક્તિ ફેશન છે લક્ષ્મણનગરમાં, ત્યાંથી તમે લઈ શકો છો. એક નંબર કપડાં આવે છે. મારા છોકરાના કપડાં હું અહીંથી જ લઉં છું અને મારા ભાણિયા ભાણકીના કપડાં હું અહીંથી લઉં છું.
મને બહુ મજા આવે. મને આલુ હાટુ એક ટીકી
એટલે કપડાં એક સારી ક્વોલિટીમાં કપડાં મળી જાય છે અને રિઝનેબલ પ્રાઇસમાં પણ મળી જાય છે. તો જો તમારે કપડાં લેવા હોય તો પહોંચી જાઓ શક્તિ ફેશન અને શક્તિ નોવેલ્ટી એન્ડ નાઇટ વેરમાં, અને તમને તમારા બાળકો માટે સારા એવા કપડાં મળી જશે.